નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હાલમાં રાજ્યમાં કુલ બે વરસાદીસિસ્ટમ સક્રિય છે, જે રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ લાવવા માટે જવાબદાર બનશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદ લાવનારી મુખ્ય સિસ્ટમમાં આગામી 2 દિવસ બાદ ઝારખંડમાં સક્રિય થનારી લો પ્રેશર સિસ્ટમનો સમાવેશ થાય છે. આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશતા જ વરસાદનું જોર વધારશે. આ ઉપરાંત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે અને ઉત્તર ગુજરાત તરફથી એક ટફ લાઇન પસાર થઈ રહી છે. આ બંને સિસ્ટમના સંયુક્ત પ્રભાવથી ગુજરાતના વિવિધ ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. હવામાન વિભાગે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ વિસ્તારોમાં ખેડૂતોને વાવણી માટે યોગ્ય માહોલ મળશે અને જળ સંગ્રહમાં પણ વધારો થશે. શહેરી વિસ્તારોમાં પણ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા હોવાથી તંત્રને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદને લઈને નવી આગાહી કરી છે. આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. જોકે ખાસ કરીને શરૂઆતના 2 દિવસ એટલે કે આગામી 48 કલાક દરમિયાન વરસાદનું જોર ઓછું રહેશે. 48 કલાક બાદ વરસાદની તીવ્રતામાં સામાન્ય વધારો થવાની સંભાવના છે. વરસાદની સંભાવનાને પગલે હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. આ પગલું સંભવિત ખરાબ હવામાનથી તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યું છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આવતીકાલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના મહાનગરોની વાત કરીએ તો અમદાવાદમાં આગામી દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, જે લોકોને ગરમીથી થોડી રાહત મળી શકે છે.
23 તારીખે સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જેવા વિસ્તારોમાં ફરી ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બીજી તરફ ગાંધીનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, દાહોદ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. તો 24મી તારીખે ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વધુ એકવાર ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર અને અમરેલીમાં અતિ ભારે વરસાદની શક્યતા છે, જ્યારે સુરત, વડોદરા, ભરૂચ, રાજકોટ, જૂનાગઢ જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારોને માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપી છે. ઊંચા મોજા અને પવનની તીવ્રતા જીવલેણ સાબિત થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.